મિત્રો, જો તમે આધાર કાર્ડ અપડેટ કરાવ્યું હોય અને એનું સ્ટેટસ જોવા માટે તમારા મોબાઈલની અંદર કોઈપણ એક બ્રાઉઝર ઓપન કરી લેવાનું છે, અથવા જો તમારી પાસે પીસી અથવા લેપટોપ હોય તો તમારે કોઈપણ બ્રાઉઝર એક ઓપન કરી ઈ આધાર લખી સર્ચ કરવાનું છે. ઈ આધાર લખી તમે સર્ચ કરશો એટલે આ પ્રમાણેનો તમારી પાસે ઇન્ટરફેસ જોવા મળશે અને ડિસ્ક્રિપ્શનની અંદર પણ આપણે લિંક આપેલી છે, ત્યાંથી સીધા તમે ઓફિશિયલ વેબસાઇટ પર આવી જશો, જેનો ઇન્ટરફેસ તમને આ પ્રમાણે જોવા મળશે. સૌથી પહેલી જે લિંક છે એના ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે. ફરી તમારી પાસે આ પ્રમાણેનો ઇન્ટરફેસ જોવા મળશે એન્ડ અહીંયા માય આધાર જે લખેલું છે ત્યાં તમે જશો અને અહીંયા તમે જોઈ શકો છો ચેક આધાર સ્ટેટસ, અહીંયા તમારે ક્લિક કરવાનું છે. જ્યારે તમે આધાર કાર્ડ નવું બનાવ્યું અથવા અપડેટ કરાવ્યું ત્યારે તમને એક એનરોલમેન્ટની સ્લીપ આપવામાં આવી છે, તો એનરોલમેન્ટની સ્લીપ તમારે સાથે રાખવાની છે. એનરોલમેન્ટની સ્લીપ તમારે સાથે રાખી અહીંયા નીચે તમે સ્ક્રોલ કરશો તો અહીંયા જોઈ શકો છો check enrolment and update status, અહીંયા તમારે ક્લિક કરી દેવાનું છે. એન્ડ અહીંયા એનરોલમેન્ટનો નંબર જે છે એ એન્ટર કરી લેશો. એનરોલમેન્ટ નંબર એન્ટર કરી આગળ વધવાનું છે. તો આપણે એનરોલમેન્ટ જે એનરોલમેન્ટ નંબર છે અહીંયા એન્ટર કરી લીધો છે. આ રીતે તમે એનરોલમેન્ટ નંબર એન્ટર કરશો એન્ડ અહીંયા ઈઆઈડી ડેટ ઉપર ક્લિક કરશો. ત્યારબાદ જે એનરોલમેન્ટની અંદર ડેટ આપેલી છે એ તમારે અહીંયા સિલેક્ટ કરવાની છે. તો આપણી પાસે જે એનરોલમેન્ટ છે એ બે હજાર બાવીસનું છે, પહેલો મહિનો ઓગણત્રીસ તારીખ અહીંયા જે છે એ તમારે સિલેક્ટ કરી લેવાની છે. તમારે એનરોલમેન્ટની અંદર જે તારીખ આપેલી છે એ તમારે અહીંયા સિલેક્ટ કરવાની છે એન્ડ અહીંયા ડેટ એન્ડ ટાઈમ સિલેક્ટ કરવાનું છે. અહીંયા યર સિલેક્ટ કરવાનું છે, અહીંયા મિનિટ સિલેક્ટ કરી લેશો, અહીંયા સેકન્ડ સિલેક્ટ કરશો અને જે અહીંયા કેપ્ચર આપેલા છે એ કેપ્ચર અહીંયા તમારે ફિલ કરી લેવાનું છે એન્ડ સબમિટ ઉપર ક્લિક કરવાનું છે. તો જે તમારે એનરોલમેન્ટ સ્લીપનું જે સ્ટેટસ છે એ તમને અહીંયા જોવા મળી જશે. જો કદાચ તમે નવું એનરોલમેન્ટ કરાવ્યું હોય અને જો કંઈ આવું મેચિંગ ડુપ્લિકેટનું એનરોલમેન્ટ જો તમને જોવા મળે તો એનો મિનિંગ એવો થયો છે મિત્રો, મેચિંગ ડુપ્લિકેટ એટલે કે તમારું બીજું આધાર કાર્ડ બની ગયેલ છે, એટલા માટે મેચિંગ ડુપ્લિકેટની એરર અહીંયા શું થઈ છે.
જો તમારું આધાર કાર્ડ બની ગયું હશે તો અહીંયા જનરેટ તમને જોવા મળશે અને પ્રોસેસમાં હશે એટલે કે હજુ એના પર પ્રક્રિયા શરૂ હશે તો અહીંયા તમને પ્રોસેસ જોવા મળી જશે. આ રીતે તમે મિત્રો ગમે તે નવું એનરોલમેન્ટ કરાવ્યું હોય અથવા અપડેટ કરાવ્યું હોય, કોઈ ચેન્જીસ કરાવ્યા હોય તો આ રીતે તમે એનું સ્ટેટસ જોઈ શકશો કે તમારી એનરોલમેન્ટની જે સ્લીપ છે એનો પ્રોસેસ ક્યાં સુધી પહોંચ્યો છે, એની કામગીરી શું થઈ છે, અપડેટ થયું છે કે નથી થયું, દરેક વસ્તુ અહીંયાથી તમે ચેક કરી શકશો. આશા રાખીશ મિત્રો આ વીડિયો તમને ખૂબ ગમ્યો હશે. તો ચાલો મળીશું નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય માતાજી, જય હિન્દ, વંદે માતરમ.